શરદ નવરાત્રી દેવી પૂજાને સમર્પિત એક હિન્દુ તહેવાર છે, જે શરદ ઋતુમાં મનાવવામાં આવે છે. હિન્દુ પરંપરામાં નવરાત્રીનો તહેવાર વર્ષમાં બે વખત ખાસ માનવામાં આવે છે. અશ્વિન માસમાં શારદીય નવરાત્રી અને ચૈત્ર માસમાં વાસંતિક નવરાત્રી. શારદીય નવરાત્રીનો મહિમા સર્વોપરી છે, ત્યારે આ ઉત્સવને મનાવવા માટે ભુજ લોહાણા મહાજનના સાનિધ્યમાં કચ્છ સૌરાષ્ટ્ર રઘુવીર સેના અને ભુજ યુવા મંડળ દ્વારા પ્રથમ વખત ટીન સિટી ગ્રાઉન્ડમાં નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રી ઉત્સવ અંગે માહિતી આપતા લોહાણા સમાજ ભુજના પ્રમુખ ડોક્ટર મુકેશ ચંદે જણાવ્યું હતું કે લોહાણા સમાજની સાથે દરેક સમાજના લોકો માટે નિઃશુલ્ક એન્ટ્રી રાખવામાં આવી છે. 3 ઓક્ટોબરથી યોજાનાર નવરાત્રી ઉત્સવમાં કોમ્પિટિશન રાઉન્ડ રાખવામાં આવ્યા છે, જેમાં બધાને ઇનામો આપવામાં આવશે. છેલ્લા દિવસે રોજના કોમ્પિટિશન રાઉન્ડના વિજેતાને છેલ્લા દિવસે મેગા ફાઇનલ રાઉન્ડ રાખવામાં આવ્યો છે, જેમાં વિજેતાઓને ઇનામો અપાશે. સાથે પ્રોફેશનલ નવરાત્રીમાં જે ઓર્કેસ્ટ્રા હોય છે તેવો જ ઓર્કેસ્ટ્રા મુંબઈથી આવશે, સાથે સિંગર પણ મુંબઈથી આવશે. તેમાં કચ્છના પણ એક સિંગર છે. પ્રોફેશનલ નવરાત્રી લોહાણા સમાજ દ્વારા કરવામાં આવશે. હાલમાં નવરાત્રી માટે મંડપ, સ્ટેજ, પાર્કિંગ સહિતની તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
ભુજ લોહાણા મહાજનના સાનિધ્યમાં કચ્છ સૌરાષ્ટ્ર રઘુવીર સેના અને ભુજ યુવા મંડળ દ્વારા આ એક નવરાત્રિનું આયોજન કરીએ છીએ. એ આયોજન ટીન સિટી મધ્યે થશે. આ નવરાત્રિ લોહાણા સમાજના લોકો માટે અહીં અમે ટીન સિટીમાં આયોજન કર્યું છે. 3 તારીખથી કરી અને 11 તારીખ સુધી આ નવરાત્રિનું આયોજન છે. આ નવરાત્રિની અંદર દરેક સમાજના લોકોને નિઃશુલ્ક એન્ટ્રી છે, એની અંદર એન્ટ્રીનો કોઈ ચાર્જ નથી. અને અહીં જે કોમ્પિટિશન રાઉન્ડ હશે એ કોમ્પિટિશન રાઉન્ડની અંદર બધાને ઇનામો આપવામાં આવશે. અને જ્યારે છેલ્લા દિવસે આ જે દરેક રોજના જે કોમ્પિટિશન રાઉન્ડના વિજેતાઓનો એક છેલ્લો મેગા ફાઇનલ રાઉન્ડ થશે, એની અંદર બધા ઇનામો આપવામાં આવશે. ભુજ લોહાણા સમાજ દ્વારા આ પ્રથમ જ વખત સમાજની નવરાત્રિનું આયોજન થાય છે. અમારા માટે હર્ષની વાત એ છે કે આ પહેલી વખત અમે લોકો આયોજન કરી રહ્યા છીએ, એટલે આ યુવક મંડળની અંદર, રઘુવીર સેના અને સમગ્ર સમાજની અંદર આનો ખૂબ ઉત્સાહ જોઈ રહ્યા છીએ અમે. આપ જોઈ રહ્યા છો વિઝ્યુઅલ મારફતે ગ્રાઉન્ડ જે રીતે તૈયારીઓ થઈ રહી છે, સ્ટેજની જે રીતે તૈયારી થઈ રહી છે, એ રીતે સમાજની અંદર આ નવરાત્રિ બાબત જે પહેલી વખત થઈ રહી છે એટલે ખૂબ ઉત્સાહ છે. ઓર્કેસ્ટ્રા, આપ જે પ્રોફેશનલ નવરાત્રિમાં જે ઓર્કેસ્ટ્રા જુઓ છો એ જ લેવલનું ઓર્કેસ્ટ્રા અહીંયા હશે. અને આખું ઓર્કેસ્ટ્રા જે બેન્ડ છે એ મુંબઈથી આવવાના છે. જે સિંગરો છે બધા એ પણ બધા મુંબઈના સિંગરો છે. એક અહીંયાના આપણા કચ્છના બી એક સિંગર છે. અને જે પ્રોફેશનલ લેવલની નવરાત્રિ થાય છે એ જ ટાઈપની નવરાત્રિ, એ જ ટાઈપનું બેન્ડ, એ જ ટાઈપના સિંગર અહીંયા હશે.